આપ્યું તો કેમ આ સરકારો આપણી સાથે આ અસમાનતા કરે છે, એનો પણ આપણે ચિંતન મનન કરવું પડશે અને આવનારા દિવસોમાં એના માટે પણ આપણે બધા એક થઈને અવાજ બનવું પડશે. આજે તમે બધા અલગ અલગ પાર્ટીઓ
આજે આપણે જોઈએ તો ઉમરગામથી અંબાજી સુધી આપણો આદિવાસી વિસ્તારમાં આપણો સમાજ રહે છે. આજે આપણા વિસ્તારમાં
એમને ખૂબ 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 દિલથી હાર્દિક સ્વાગત કરું છું અને આવકારું છું. આજે મારા માટે અવાય એવી શક્યતા બહુ ઓછી હતી. ઘરમાં થોડી નાના બાળકને તકલીફ હતી.
બિરસા મુંડા ભગવાન કી.
મકરાણી મુસ્તાકભાઈ, રણછોડભાઈ, બારિયા મુકેશભાઈ, રમણભાઈ અને મહેશભાઈ માકડભાઈ, આ તમામ મિત્રોને વિનંતી કરું કે જેઓ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત કરશે અને આપ વિનંતી કરું કે આ પ્રકૃતિને, આ ભૂમિપૂજનને અને આ કાર્યક્રમ રૂડો ખૂબ સુંદર મજાનો બને એ માટે દીપ પ્રાગટ્ય માટે તમામ મહેમાન.